વિનમ્ર ગુજરાત યુનિવર્સિટી દ્વારા ભૂતકાળમાં લેવામાં આવેલી પરીક્ષાઓ દરમિયાન ઉત્તર વહીની અંદર વિદ્યાર્થીઓ દ્વારા ચલની નોટ મૂકવા સહિત અભદ્ર ભાષામાં લખાણ લખવા મુદ્દે યુનિવર્સિટીનું આકડું વલણ જોવા મળી રહ્યું છે વારંવાર પ્રકારની બનતી ઘટનાઓને લઈને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા પરીક્ષાના નિયમો કડક બનાવવામાં આવ્યા છે અને પરીક્ષામાં કઈ રીતે આચરતા અથવા ઉત્તર વહીમાં ભદ્ર ભાષામાં લખાણ તેમજ ચલણી નોટ મૂકવી જેવી બાબતો ધ્યાનમાં આવશે તો તેવા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી માટેના આદેશ યુનિવર્સિટી પ્રશાસન દ્વારા કરવામાં આવ્યા છે વિનામાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે હાલ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં પરીક્ષાઓ ચાલી રહી છે અને શંકા છે કે વિદ્યાર્થીઓ દ્વારા ઉત્તર વહીમાં અને ના નોટો પાસ કરવા માટે જણાવવામાં આવી રહ્યું છે આ સાથે જ કેટલીક ઉત્તર વહીઓમાં ભદ્ર ભાષામાં લખાણ પણ લખવામાં આવી રહ્યા છે જેના પગલે આવા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી માટેના આદેશ જારી કર્યા છે હાલ પરીક્ષાર્થીઓમાં આ પ્રકારની કે રીતે આશંકાઓ છે ગિરનારમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની હાલની પરીક્ષાઓ ચાલી રહી છે જે પરીક્ષામાં વિદ્યાર્થી ઉત્તર હિમાચલની નોટ મૂકતા ઝડપાશે તો તેવા વિદ્યાર્થી સામે પચીસસો રૂપિયાનો આર્થિક દંડ ફટકારવામાં આવશે જે વિદ્યાર્થીઓને આગામી લેવાનારી પૂરક અને ઓન ડિમાન્ડ પરીક્ષાથી છ માસ માટે દૂર રાખવામાં આવશે આ સિવાય માઇક્રોઝેરોક્સ સાથે ઝડપાયેલા વિદ્યાર્થીઓને પણ પાંચસો રૂપિયા સુધીનો દંડ અને ઓન ડિમાન્ડ તેમજ પૂરક પરીક્ષાના લાભથી વંચિત રાખવામાં આવશે યુનિવર્સિટી દ્વારા વિવિધ સ્કોડનું પણ આયોજન કરવામાં આવ્યું છે પરીક્ષા દરમિયાન ઉત્તર વહીમાં અભદ્ર ભાષામાં લખાણ લખતા વિદ્યાર્થીઓ પાસેથી સિવિલ સર્જનનો મેન્ટલી સર્ટિફિકેટ રજૂ કરવા માટેના આદેશ જારી કર્યા છે પરીક્ષા દરમિયાન થતી આ પ્રકારની ગેરરીતિ રોકવા યુનિવર્સિટી પ્રશાસન દ્વારા કડકથી કડક પગલાં ભરવાના આદેશ આપવામાં આવ્યા છે એટલો નહીં પરંતુ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં જે પરીક્ષાઓ ચાલી રહી છે તેનું સીધું મોનિટરિંગ યુનિવર્સિટી દ્વારા વેનાયત કરાશે પરીક્ષાનું સંપૂર્ણ મોનિટરિંગ ઓનલાઈન કરવામાં આવી રહ્યું છે અને કે રીતના કેસો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે આપણી વિદ્યાનબા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની હાલમાં યુનિવર્સિટી પરીક્ષાઓ ચાલી રહી છે એમાં કોઈ પણ પરીક્ષાર્થી ઉત્તરવહીની અંદર ચલ્લી નોટો સાથે પકડાશે તો તે પરીક્ષાર્થીને રૂપિયા પચીસસો જેટલો આર્થિક મોટો દંડ પણ કરવામાં આવશે અને આ યુનિવર્સિટીની ભવિષ્યમાં લેવાનારી છ માસ સુધીની ઓણ નિમાન અને પૂરક પરીક્ષા તમામ પરીક્ષાઓનો એમને લાભ આપવામાં આવશે નહીં અટકાવવામાં આવશે આ ઉપરાંત યુનિવર્સિટી તરફથી જે લોકો આ પરીક્ષાર્થીઓ અભદ્ર ભાષાની અંદર લખાણ લખે છે તે વિદ્યાર્થીઓને મેન્ટલી માનસિક સર્ટિફિકેટ ફિટનેસ સર્ટિફિકેટ પણ મેળવવાનો એને આદેશ જારી કરી દેવામાં આવે છે એ લોકો સામાન્ય રીતે કાપલી સાથે પકડાય છે તે વિદ્યાર્થીઓને પણ રૂપિયા પાંચસો જેટલો આર્થિક દંડ કરવામાં આવશે અને તેઓને પણ આગામી લેવાનારી ઓન ડિમાન્ડ પરીક્ષા અને પૂરક પરીક્ષાનો લાભ આપવામાં આવશે નહીં તેમજ યુનિવર્સિટી તરફથી મહિલા સ્કોર્ડ ફ્લાઇંગ સ્કોર્ડ રેગ્યુલર સ્કોર્ડ જેન્ટ સ્કોર્ડ જેટલી બધી સ્કોડોનું એમને સતત મોનિટરિંગ ચાલી રહ્યું છે યુનિવર્સિટી ખાતે રહેલા તમામ યુનિવર્સિટીના પરીક્ષા ખંડો જે છે એ ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે એ ઓનલાઈન મોનિટરિંગ પણ યુનિવર્સિટી ખાતેથી કરી છે જેથી તમામ પ્રકારની પકડી શકાય નિયમ બનાવવામાં આ પ્રકારના પણ વિદ્યાર્થીઓ આ પ્રકારની ચલની નોટો અને અભદ્ર ભાષાનું લખાણ વધતું જાય છે અને આને વિદ્યાર્થીઓ પર રહેલા આ સોશિયલ મીડિયાના પ્રભાવને કારણે એને અટકાવવા માટે આ પ્રકારના કડક પગલાઓ લેવાનું યુનિવર્સિટી તરફથી આયોજન કરવામાં આવે છે